જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી Sanju Meldi official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, ઘરની કુળદેવી આપણું કામ કેમ નથી કરતી એનું એક મુખ્ય કારણ છે, એ હું તમને વિડીયોના અંતમાં જણાવીશ. તો વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જે ઘરની માતા હોય, જે આપણા ઘરની કુળદેવી માં હોય, એ આપણું કામ કેમ નથી કરતી, શું કામ એ કામ નથી કરતી અને આપણી એવી કઈ ભૂલો છે, આપણા એવા કેવા ગુના હશે જેથી આપણી કુળદેવી આપણા કામ નથી કરતી, એટલા માટે આપણે દુઃખી થઈ બીજા જોડે જવાની જરૂર પડે. આપણે દુઃખી હોઈએ એટલે આપણને ઘરમાં દુઃખ હોય, અશાંતિ હોય, બધી રીતે હેરાન પરેશાન થયેલા હોય અને ચારે બાજુથી થાકી અને તમે કોઈ સલાહ સૂચન આપે કે ભાઈ ફલાણી જગ્યાએ જશો તો કામ થઈ જશે, એનાથી આ ભાઈ સારો છે, ત્યાં જશો તો કામ થઈ જશે, એટલે તમને એક જગ્યા ઉપર વિશ્વાસ ન હોય અને વારંવાર મન તમારું ભટક્યા કરે તો કોઈ જગ્યાએ કામ તમારું થતું નથી અને ઘરમાં દુઃખ ને દુઃખ રહે છે. અત્યારનો માણસ એટલો બધો આંધળો થઈ ગયો છે કે પોતાના કુળદેવીને મઢમાં દેવ મૂકીને, પોતાની કુળદેવીને મૂકીને બીજા જોડે જાય છે, ત્યાં પણ એને સફળતા નથી મળતી. કારણ કે જેને ઘરની કુળદેવી પર વિશ્વાસ નથી એ બીજે શું વિશ્વાસ મૂકે? એટલે ઘરની માતા તમારું કામ નથી કરતી, કારણ કે તમારામાં વિશ્વાસ નથી. જે દેવી, જે કુળદેવીને તમારા બાપ દાદાઓ પર દાદાઓ ઘરડાઓ લોકો પૂજતા હતા એ જ તમારી કુળદેવીને તમે માની લ્યો અને જ્યાં સુધી તમારું છેલ્લામાં છેલ્લું લોહીનું ટીપું પણ ન વેડફાઈ જાય, તમારું મરવા સુધી જો તૈયારી રાખો, એટલો વિશ્વાસ જો કુળદેવી પર તમે રાખો ને તો જ કુળદેવી કામ કરે. બાકી અત્યારે તમે અને મેં ઘણા બધા દાખલાઓ જોયા છે કે ઘરના જ અને ઘરના સભ્યો હોય, વ્યક્તિઓ હોય, માણસો હોય, કુટુંબ હોય, પરિવાર હોય, હવે માતાને ભળાવતા હોય છે, કુળદેવીને જણાવતા હોય કે આ ભાઈએ મારું ખરાબ કરી દીધું, આ ભાઈ મારો બગાડ કર્યો, બજવાળ કર્યો, એટલે માતાને ભળાવતા હોય છે. એટલે બીજો ભાઈ સામેથી માતાને ભળાવે એટલે માતાને એકબીજા કુળની માં તો એક જ હોય, પણ બંને જણા થઈને સામસામે કુળદેવીને ભળાવે એટલે માતાજીએ ભાઈનું કામ ના કરે. માને તો બધા સરખા હોય, મા ભાવની ભૂખી છે. તમે ત્રણસો પાસઠ દિવસ દીવા અગરબત્તી ધૂપ ચોખા ઘીના કરશો ને તોય કુળદેવી જાગશે નહીં. કારણ તમારો ભાવ જાગૃત હોવો જોઈએ, તમારી સાચી શ્રદ્ધા હોવી જોઈએ, તમારામાં મન પવિત્ર હોય, નિસ્વાર્થ સેવા પૂજા હોય, સર્વ જગતના કલ્યાણ હેતુ માટેનો ભાવ હોય તો દેવ જાગૃત થાય અને તમારું કામ કરે. તમારા મનમાં ઈર્ષા, અદેખાઈ, પાપ, વેર, ઝેર બધું ભરેલું હોય તો દેવ કામ ના કરે. મિત્રો, મારો કહેવાનો ભાવ એટલો છે કે તમારામાં કંઈક ખામી હોય, તમારામાં કંઈક ભૂલ હોય, તમે કંઈક ગુનો કર્યો હોય જાણે અજાણે પણ તમે કોઈને નડ્યા હશો, કોઈ અણધાર્યું પાપ કર્યું હશે તો જ કુળદેવીમાં નારાજ હોય. કુળદેવીમાં જો ધારે ને તો તમને રાજ કરાવે અને રાજા બનાવીને દેશ વિદેશમાં ડંકા વગાડે. કુળદેવી તમે જે માનો છો એ શક્તિ તમારા મનમાં, તમારા તનમાં, તમારા હૃદયમાં જો તમે કુળદેવીનું સ્મરણ કરો છો, સાચા ભાવથી ભજન કરો છો, એનું રટણ કરો છો નિસ્વાર્થ ભાવથી અને કંકાસ, કજિયા, ઝઘડા, કલેશ અને અપયા જેવી વસ્તુથી દૂર રહો. ઘરમાં એકબીજા સંપીને રહો અને ભાઈ ભાઈમાં પ્રેમ રાખો, કુટુંબ પરિવારમાં પ્રેમ રાખો. આપણા જે ઘરમાં વડીલો, જે માતાજીના મોટા જે ભક્તો હોય એના વચનોમાં રહો, કુળદેવીના વચનમાં રહો. તો વચન છે ને એ જ તારે. વચન એટલે શબ્દ, જે શબ્દને તમે ઓળખો છો એમ માતાજી કુળદેવી એ શબ્દને ઓળખે છે, વેણને ઓળખે છે. એટલે કુળદેવીનું વેણ જો તમે પાળશો, તમારા વડવાઓનું જે વેણ તમે પાળશો તો તમારે બીજે ક્યાંય ભટકવાની જરૂર પડશે નહીં, બીજે ક્યાંય જવાની જરૂર પડશે નહીં. તમે જાતે જ તમારા કુળદેવીને રીઝવો, તમારા કુળદેવીને પ્રસન્ન કરો અને તમારા કુળદેવીના નામથી ધર્મ કરો. કોઈ કુંવાસીનું રક્ષણ કરો, જમાડો, ગાયને ઘાસ આપો, કોઈ સાધુ સંતને જમાડો, કુળદેવીના નામના ગરબા કરો, હવન કરો, એમના નામે પ્રસાદ કરો, ભોજન પ્રસાદ કોઈ પબ્લિકને જમાડો. આવો બધો અન્ન ક્ષેત્ર થાય, અન્નનો વરો થાય એટલે કુળદેવીમાં જાગૃત થાય. પણ એ ભાવ નિસ્વાર્થ હોવો જોઈએ. એ ખરા પરસેવાની કમાણીનો જે પૈસો હોય એનાથી તમે આ ધામધૂમ માતાજીના પ્રસંગો કરજો, ગરબા ગવડાવજો, માતાજીની સેવા પૂજા કરજો. બાકી મનમાં જો ઈર્ષા દેખાઈ હશે, વેર જ્યારે હશે તો ક્યારેય કુળદેવી કામ કરતી નથી. આપણામાં ખામીઓ હોય, કુટેવો હોય, વ્યસન હોય, ખોટી ખોટી ભ્રમણામાં હોય તો કુળદેવીમાં ક્યારેય કામ કરતા નથી. મિત્રો, એક મારા પરમ સ્નેહી મિત્રએ મને જણાવેલું કે એક ભાઈએ મા અંબાની માનતા રાખી કે ભાઈ અગિયાર દિવસમાં મારું કામ થઈ જાય તો માતાજીને હું પેંડા કરીશ. ભાઈને દસ દિવસ થયા પણ કામ થયું નહીં. એટલે એક બીજા મારા જાણીતા ભાઈ છે ત્યાંની માતાજીની માનતા રાખ, ત્યાં કામ થઈ જશે. એટલે એ ભાઈએ ત્યાંની દસ દિવસની વળી પાછી માનતા રાખી, પણ એનો એવોનો એવો પરિણામ, દસ દિવસે કામ ન થયું. પેલા ભાઈએ તો ઘણી બધી જગ્યાએ ભટક્યો પણ કોઈ જગ્યાએ કામ થયું નહીં. કહેવાનો અર્થ એ છે કે તમે કોઈ પણ એક દેવી શક્તિ ઉપર તમે વિશ્વાસ રાખો ને તો જ કામ થાય. મિત્રો, મારો કહેવાનો મતલબ એક એટલો જ છે કે જો તમારામાં એટલો બધો વિશ્વાસ હોવો જોઈએ કુળદેવી ઉપર કે માં તમારી પરીક્ષા લઈને દુઃખ આવે કે તમને ગમે એટલી મુસીબત આવે, પણ એમાંથી તમે જો પરીક્ષામાં જો પાસ થઈ જાઓ તો તમને સફળતા મળે અને ત્યારે જ તમારા કુળદેવી તમારું કામ કરે. કારણ કે અત્યારના સમયમાં માણસ એટલો સ્વાર્થી અને આંધળો બની ગયો છે, બસ સુખ જ જોવે છે, દુઃખ તો જોતું જ નથી. પણ તમને મિત્રો કહી દઉં, દુઃખ વગર સુખ ક્યારેય હોતું નથી. અને જો સુખ જોતું હોય ને તો ધર્મ કરો અને સારું કર્મ કરો, કોઈને નડશો નહીં, કોઈની ઈર્ષા, અદેખાઈ, નિંદા, પાપ કરશો નહીં તો ક્યારેય જીવનમાં દુઃખી નહીં થાવ. અને મિત્રો, આ બધું કરવા છતાં કુળદેવી માતાજી કામ ના કરતા હોય, કુળદેવી માતાજી બોલતા ના હોય તો એનું એક મુખ્ય કારણ છે તળિયાના ગોગા મહારાજ. મિત્રો, તળિયાના ગોગા મહારાજ આપણા પર રાજી હોય તો જ આપણા કુળદેવીમાં કામ કરે છે. મિત્રો, તળિયાના ગોગા મહારાજ આપણી કુળદેવી માને બોલવા દેતા નથી, કેમ કે આપણે તળિયાના ગોગા મહારાજની જગ્યા ઉપર રહીએ છીએ. એટલે તળિયાના ગોગા મહારાજને વર્ષમાં એકવાર સુખડીની થાળી ને એક શ્રીફળ ઘરની બહાર તળિયાના ગોગા મહારાજના નામથી આપવું જોઈએ. અને મિત્રો, તળિયાના ગોગા મહારાજની જગ્યા પર દારૂ, માંસ, મટન ખાવાથી તળિયાના ગોગા મહારાજ એતરાજ થાય છે ને આપણને હેરાન પરેશાન કરે છે. એટલે મિત્રો, દારૂ, માંસ, મટન ના ખાવું જોઈએ અને તળિયાના ગોગા મહારાજને રાજી રાખવા જોઈએ, તો જ આપણી કુળદેવી માને બોલવા દેશે ને કામ કરવા દેશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં.